આજ એની માનસિકતામાંથી બહાર આવવી જોઈએ. કોઈ ચિકન મટન ખાધું નથી. જેમ દેશના પ્રધાનમંત્રી બે મોંગરા માતાના દર્શન કરે ને એને સ્ટેટમેન્ટ આપ્યું હતું કે મોદીજી દારૂ, મોવડાનો દારૂ ચડાવે માતાજીને, બકરા ચડાવે, મુર્ગા ચડાવે અને પછી પ્રસાદી લઈને જાય. આ એની માનસિકતા જુઓ.
અમે પણ કર્યા છે, પણ આટલો ખર્ચો નથી.
હવે એમના કાર્યક્રમો ના કાર્યક્રમ એ તો સ્ટાર બેન્ડ લાવવાનું, લોકોને નચાવવાનું, કુદાવવાના અને હબબબ કરવાનો, એ ધારાસભ્ય તરીકે એને શોભે? એને નેત્રંગના એક કાર્યક્રમમાં એમ કે બહેનો મુઠ્ઠી વાળો, બધી બહેનો મુઠ્ઠી વાળો ને બધી બહેનોને મુઠ્ઠી વાળે એટલે બહેનોને હશે કે કંઈક હશે, કંઈ આપવાના હશે, ત્યારે કે બહેનો મુઠ્ઠી વાળો અને અબબબ કરો, અબબબ અબબબ અબબબ. આ એમના સંસ્કાર છે ભાઈ.
આજે નર્મદા જિલ્લાની સંકલન મિટિંગમાં ચૈતર વસાવાએ પીએમ મોદીના કાર્યક્રમોમાં થયેલા ખર્ચ મામલે હિસાબ માંગતા સાંસદ Mansukh Vasava અકળાયા હતા અને તેમણે આ પ્રકારે નિવેદનો આપ્યા છે.
પણ લોકો ઉપસ્થિત રહ્યા. તો કાયદો અને વ્યવસ્થા જાળવવામાં પોલીસે એટલું સરસ રીતના સુંદર કામ કર્યું છે. એટલે આજે મેં જિલ્લા સંકલનમાં જિલ્લા પોલીસને પણ અભિનંદન આપ્યા અને રાજ્યની પોલીસને પણ ખૂબ ખૂબ અભિનંદન આપ્યા કે કાયદો અને વ્યવસ્થા બંને પ્રસંગની અંદર એટલું સુંદર રીતના એમને જાળવ્યા છે કે કાંઈ કોઈને તકલીફ નથી પડી અને જે વ્યવસ્થામાં પણ જે લોકો હતા એમને કોઈને કોઈ પ્રકારની તકલીફ નથી પડી. તો રાજ્યની પોલીસને અને જિલ્લાની પોલીસને આ બંને કાર્યક્રમ સફળ રહ્યા એના માટે અભિનંદન આપ્યા અને સાથે સાથે જિલ્લા વહીવટીતંત્રનું પણ તેટલું યોગદાન હતું. આ બંને કાર્યક્રમને સફળ બનાવવા માટે જિલ્લા વહીવટીતંત્રે પણ ખૂબ કાળજી રાખી છે અને બંને કાર્યક્રમ સફળ રહ્યા છે. એટલે જિલ્લાના જે બધા જ વિભાગના અધિકારીઓને મેં અભિનંદન આપ્યા. અને આ કાર્યક્રમ, બંને કાર્યક્રમ એ રાષ્ટ્રીય કાર્યક્રમો હતા. આવનારા દિવસોમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ 2047 સુધીમાં વિકસિત ભારત બનાવવા તરફ આગળ વધી રહ્યા છે. તો એમાં આ જે બંને કાર્યક્રમ બહુ ઉપયોગી થવાના છે. બિરસા મુંડાના જીવનમાંથી પણ આદિવાસી સમાજ કંઈક પ્રેરણા લે અને દેશના વિકાસમાં જોડાય, સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી પ્રેરણા લે અને દેશને અખંડ રાખવા માટે યુવા પેઢીમાં એક વિચાર આપવા માટેનો આ કાર્યક્રમ, દેશ પ્રત્યે એક જાગૃતિ આવે યુવાનોમાં, એના માટેનો આ સરદાર વલ્લભભાઈ પટેલનો એ સ્ટેચ્યુ ઓફ યુનિટીનો આખો કાર્યક્રમ બહુ ભવ્ય રહ્યા હતા. અને એ મેં બીજું ખાસ કહ્યું કે સરકાર, રાજ્ય સરકાર, ભારત સરકાર નર્મદા જિલ્લા કે આદિવાસી વિસ્તારના વિકાસ માટે ખૂબ ચિંતિત છે અને અનેક પ્રકારની યોજના લઈને ચાલે છે. જો ચૈતર વસાવા ધારાસભ્ય ડેડિયાપાડા, આપણે બધા જ જાણે છે, આવા ભૂતકાળમાં જ્યારે જ્યારે સરકારી કાર્યક્રમો થયા છે ત્યારે હિસાબ માંગ્યો. ડેડિયાપાડામાં ફોરેસ્ટ વિભાગનો કાર્યક્રમ હતો તે સમયે પણ એને હિસાબ માંગ્યો અને સરકાર આપે છે. તો આ વખતે પણ સ્ટેચ્યુ ઓફ યુનિટીનો પ્રધાનમંત્રીનો કાર્યક્રમ થયો અને ત્યાર પછી બિરસા મુંડા જન્મજયંતિનો ઉત્સવ ડેડિયાપાડામાં ઉજવાયો. એ કાર્યક્રમ પણ બહુ સફળ રીતના થયો, એનો પણ હિસાબ માંગ્યો. પણ મેં આજની સંકલનમાં મેં જિલ્લા વહીવટી તંત્ર અને તેમાં ખાસ કરીને જિલ્લાની પોલીસ, નર્મદા જિલ્લાની પોલીસ અને ગુજરાતની જે પોલીસ, બંને કાર્યક્રમમાં ગુજરાતને નર્મદા જિલ્લાની પોલીસ બહુ કાર્યરત હતી. એમને હિસાબ માંગ્યો, મેં જિલ્લા વહીવટી તંત્રને અભિનંદન આપ્યા, બંને કાર્યક્રમ સફળ રહ્યા એના માટે. આનાથી નર્મદા જિલ્લાને આખા ગુજરાતને જબરજસ્ત મોટું નામ મળ્યું છે. સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મજયંતિનો કાર્યક્રમ આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ઉજવાયો. બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીનો બિરસા મુંડાના જન્મજયંતિનો ઉત્સવ ડેડિયાપાડામાં ઉજવાયો અને એમાં ટ્રાઇબલ યુનિવર્સિટીમાં જબરજસ્ત મોટી ભેટ મળી છે. તો એમાં ટ્રાઇબલ વિભાગને પણ જબરજસ્ત મોટું નામ મળ્યું છે. જો આજે પોલીસે કેટલું સુંદર કામ કર્યું છે, લાખોની સંખ્યામાં લોકો આવ્યા, પણ કાયદોનો વ્યવસ્થા એટલું સરસ રીતના હતી, કોઈ લોકોને તકલીફ નથી, પરંતુ કોઈ એવા ખરા એવા બનાવ પણ એવા નથી બન્યા. એટલે પોલીસને પણ અભિનંદન આપ્યો અને જિલ્લા વહીવટીતંત્રને પણ અભિનંદન આપ્યો. અને આવનારા દિવસોના આનાથી નર્મદા જિલ્લાને ગુજરાતને જબરજસ્ત મોટો ફાયદો થવાનો છે. સરદાર વલ્લભભાઈ પટેલના જે કાર્યક્રમો અપાય છે જન્મજયંતિને લઈને, એ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પણ અલગ અલગ નિરંતર હજુ આ લોકો પ્રવાસ એનો ચાલુ છે. એ સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી પ્રેરણા લેવાની છે. રાષ્ટ્રીય ભાવના લોકોમાં જાગૃત થાય, એકતાના બોધપાઠ લોકો શીખીને યુવા પેઢી એક દેશના માટે એક સંગઠિત થાય એ ઉદ્દેશ્ય સાથે દેશના પ્રધાનમંત્રી આવા કાર્યક્રમો કરે છે. તો આમાં કોઈ ખર્ચ તો જે થવાનો જ છે, પણ જે પ્રકારે ધારાસભ્ય ચૈતર વસાવા જે હિસાબ માગે છે એ એને સરકાર તો આપી જશે, એને આપ્યો મિટિંગની અંદર, પણ એ જે રીતના જે માંગે છે નાની નાની બાબતમાં એ થોડું અજુગતું કહેવાય. એને ખરેખર તો અહીંના ધારાસભ્ય તરીકે આભાર માનવો જોઈએ કે ડેડિયાપાડામાં બિરસા મુંડા જન્મજયંતિનો કાર્યક્રમ ઉજવાયો ને એમાં દેશના પ્રધાનમંત્રી આવ્યા ને દેવમોગરા માતાજીના દર્શન કર્યા. એમને ખરેખર તો આભાર માનો. ટીકા ટિપ્પણીમાં સિવાય બીજો કોઈ ઉદ્દેશ જ નથી. પોઝિટિવ વાત કરવી જોઈએ એમને.
સાહેબ, જમણવારની બી વાત કરીએ, 3000ની ડીશો અને સરકારી કાર્યક્રમો કરે છે, 3000ની ડીશો, ચિકન મટન ખાધું કે શું ખાધું એ પણ હજુ આપ્યું નથી.
આજ એની માનસિકતામાંથી બહાર આવવી જોઈએ. કોઈ ચિકન મટન ખાધું નથી. જેમ દેશના પ્રધાનમંત્રી દેવમોગરા માતાના દર્શન કરે ને એને સ્ટેટમેન્ટ આપ્યું હતું કે મોદીજી દારૂ, મોવડાનો દારૂ ચડાવે માતાજીને, બકરા ચડાવે, મુર્ગા ચડાવે અને પછી પ્રસાદી લઈને જાય. આ એની માનસિકતા જુઓ. પ્રૂફ આપે ભાઈ, ચિકન મટન ખાધો હોય તો ચિકન મટન. અને કદાચ કોઈ અધિકારી જેને જે આખા દેશમાંથી આવ્યા હતા, કોઈ મદ્રાસમાંથી કોઈક આવ્યા હતા, કોઈ બીજા પણ કેટલાક પ્રવાસી આવ્યા, કેટલાક લોકોને પ્રાઇવેટ જગ્યાએ ગયા એને ખાધું, એની સાથે સરકારના વહીવટીતંત્રને કોઈ લેવા દેવા નહીં, પણ સરકાર તરફથી એવી કોઈ વ્યવસ્થા નથી થઈ.
પણ આ ગ્રાન્ટોમાંથી જ આ રૂપિયાની ચૂકવણીઓ થઈ છે એવું કેવું છે.
ભાઈ, બે મોટા રાષ્ટ્રીય કાર્યક્રમો થયા. સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મજયંતિનો ઉત્સવ ધામધૂમથી ઉજવાયો, બિરસા મુંડા ભગવાનના જન્મજયંતિનો ઉત્સવ ડેડિયાપાડામાં ધામધૂમથી ઉજવાયો. તો એના તો પ્રધાનમંત્રી આવે છે તો ખર્ચ તો થવાનો જ છે ભાઈ. અને કેટલી જનતા આવી છે, કેટલા બધા આખા દેશના કેટલાક અલગ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા, મંત્રીઓ પણ અહીંયા એના કાર્યક્રમને સફળ બનાવવા માટે એના પહેલાં આવ્યા છે.
દૂર લઈ જા.
તો એ સ્વાભાવિક છે કે ખર્ચ તો થવાનો જ છે.
કાર્યક્રમો અમે પણ કર્યા છે, પણ આટલો ખર્ચો નથી થયો.
હવે એમના કાર્યક્રમો ના કાર્યક્રમ એ તો સ્ટાર બેન્ડ લાવે ને લોકોને નચવાનું, કૂદવાના અને હબબબ કરવાનો એ ધારાસભ્ય તરીકે એને શોભે? એને નેત્રંગના એક કાર્યક્રમમાં એમ કે બહેનો મુઠ્ઠી વાળો, બધી બહેનો મુઠ્ઠી વાળો, ને બધી બહેનોને મુઠ્ઠી વાળે એટલે બહેનોને હશે કે કંઈક હશે, કંઈ આપવાના હશે, ત્યારે કે બહેનો મુઠ્ઠી વાળો અને અબબબ કરો, અબબબ અબબબ અબબબ. આ એમના સંસ્કાર છે ભાઈ. આ આદિવાસીને કઈ દિશા તરફ આ ધારાસભ્ય લઈ જવા માંગે છે? આમ આદમી પાર્ટીના એક એક કાર્યક્રમમાં બીજા બધા નેતાઓ અબબબ બોલે, અબબબ મુઠ્ઠી વાળીને. આ સંસ્કાર છે ભાઈ. બિરસા મુંડાના જીવનમાંથી પ્રેરણા લો. બિરસા મુંડાએ તો એવું કીધું છે, કુરિવાજો અંધશ્રદ્ધા દૂર કરો, વ્યસનો દૂર કરો અને શિક્ષણ પર ભાર મૂકો તો આદિવાસીનો વિકાસ થવાનો. બિરસા મુંડામાંથી પ્રેરણા લેવી જોઈએ. ને રાજ્ય સરકાર, ભારત સરકાર, દેશના પ્રધાનમંત્રી, અમે આ કામ કરી રહ્યા છીએ, દેશને વિકાસના માર્ગે લઈ જવા માંગે, આદિવાસી દેશના વિકાસમાં જોડાય એ રીતના. અને આજે નર્મદા જિલ્લામાં આજે જે બે મોટા કાર્યક્રમ થયા છે, આખા નર્મદા જિલ્લા જ નહીં, આખા ગુજરાતને, આખા દેશે એને જોયો છે, વિશ્વના લોકોએ જોયું છે. આ બંને કાર્યક્રમનો, એકતા પરેડનો કાર્યક્રમ કેટલો સુંદર એકતા પરેડનો કાર્યક્રમ હતો. તો આને ખરેખર એમને પ્રશંસા કે આ તો કેટલી કેવી કેવી નિમ્ન કક્ષાની વાત કરે છે.
સાહેબ, એક બાજુ એમણે અભિનંદન પણ આપ્યા કે.
એનો સ્વભાવ જ છે. મેં નથી કીધું કે નેત્રંગમાં અબબ અબબ. હવે એનામાં આ જ પ્રકારના સંસ્કાર જે છે, પોઝિટિવ વાતો ક્યારેય કરતા જ નથી. આજે જે પ્રકારે રાજ્ય સરકારને ભારત સરકાર જે વિકાસના કામો કરી રહ્યા છે, એ વિકાસના કામોમાં ફાયદો એ બી લે છે, એમના સમર્થકો પણ લે છે. મારી પાસે પુરાવા છે, મારી પાસે પુરાવા છે. સરકારની જે યોજનાઓ છે એ કે ભાજપના લોકો એકલા થોડા લે છે, બધા જ લોકો હોય, કોંગ્રેસના હોય, AamAadmiParty, બીજા સરકારની સાથે ન જોડાયેલા આમ અને દેશના પ્રધાનમંત્રી સૌનો સાથ સૌનો વિકાસ કરી, જ્ઞાતિ જાતિના ધર્મના ભેદ વગર એ માણસ કામ કરી રહ્યો છે. તો આવી ટીકા ટિપ્પણી વિરોધ પક્ષોએ બહુ કરો, વાંધો ને, અધિકાર છે, તમે હિસાબ માંગો, બધું માંગો, પણ એનું થોડુંક મર્યાદા હોય. માંસ મટન ખાધું, આ બધી કંઈ એનો કંઈક પ્રશ્ન છે એમનો?